લી મા તો તઈ તમે અમને રોકાયા જાતા નકર તમારા ઘરે પ્રોગ્રામ હતો આપડો ભાઈ તમે એવી વાત ન કરો તો ફોન મૂકી દો તમે આવી વાત ના કરો તમે આ વાત કરો ને તમારી અમને ખબર તમે આગળ જ વાયરલ નો નો વાયરલ બીજો હોય હું છું પ્રોગ્રામ ભાઈ જો બુધવીયા ના ના તમે ને કે ક્યાં કણો બાંધુ ભાઈ જોવનુભાઈ તમારી વાત

તમારા ઘરે દિનેશ ગોહિલ તમારા વખાણ કરવા માટે અત્યારે અમે એવા કોઈના વખાણ નથી કરતા હું એમના કઈ દઉં એવો છું

આપડે ને ચોખો દેખાડો છે તમે થામુકા અમે ઓલા ઓલી રીતે ગણી નઈ ગયા એટલે અમને ખબર પડે છે તમે હુડદાવી અને તમારા વખાણ કરે તમારી વાહવા કરે એને તમે ભેગા ભાઈ

તમારા ઘરે જતો ને ભલા આંબેડકર વિચારધારા થઈને તમે ખોટું બોલો યાર તમને ભૂલ પડી બોલતો તમારી ઉપર ત્રણસો સોતેર નો ગુનો ઈ તો જીગ્નેશ મેવાણી માંથી હતો અરે પણ હતો હોય થતા જ હોય કાર્ય થતા હોય ભાગતા ભરો તમારું નામ લખી ભાગીર આવ્યો તમને ખબર નથી હું ભાગતો ભરું છું નહીં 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 મને ખબર કઈ બોલો તમે કીધું તમારી તમારા કામે રોડવા એટલા બધા નથી બાપુ ના આશ્રમ માં રહી છે நான் <laughs> வருக்கிறேன்.

કાર્યક્રમ માં તમે કોઈ નામ લખ્યા ને તમારું ના લખ્યું મને બતાવે કંગોત્રી નાગો

બધાને ખબર પડતી હોય અને અમે તમારી ભેગા અમે બધું જાણવા છતાં પણ વારો આવતો હોય સાહેબ હોય પણ અમૃત કરીને પીતા હોય એનો મતલબ એવો નથી ભનુભાઈ ભાન નથી ફોન એટલે જ કરવો પડ્યો કે તમે મનમાં વાહ નો રહી કે આ બધા ગાંડી પાછી ના છે એમ

મને ખબર છો દાના ભાઈ ને રોકાણ તમારા ભાઈઓ બધે મળ્યો તો તમારા દૂષણ ની ઘર શું ની ખબર છે ઈ તમે જાહેર કરવા માંગતા આવડે છે